નમસ્કાર. નડિયાદ ખાતે બાલા હનુમાન મંદિરે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી. ખેડા જિલ્લાના વડા મથક નડિયાદના પીજભાગોળ ખાતે આવેલ પ્રાચીન સમય દરમિયાન સ્થાપેલ પ્રસિદ્ધ શ્રી બાલા હનુમાનજી મંદિર ખાતે ખૂબ ધામધૂમથી હનુમાન જયંતિની ઉજવણી શ્રી પંચકુંડી મારુતિ મહાયાગથી કરવામાં આવી હતી. નડિયાદના પીજભાગોળ શિવાશ્રય કોમ્પ્લેક્ષ પાસે આવેલ શ્રી બાલા હનુમાનજી મંદિર ખાતે લગભગ છેલ્લા 10 વર્ષથી હનુમાન જયંતિના પાવન પર્વ નિમિત્તે પીજભાગોળ યુવક મંડળ અને શ્રી બાલા હનુમાનજી મંદિરના પૂજારી શ્રી અશ્વિનભાઈ મહારાજના સહયોગથી શ્રી પંચકુંડી મહાયાગ કરવામાં આવે છે અને દરેક ધર્મના પ્રજાજનો આ યજ્ઞનો ખૂબ શ્રદ્ધાપૂર્વક દર્શનનો લાભ લેતા હોય છે. આ હનુમાન જયંતિના શ્રી પંચકુંડી મારુતિ મહાયાગના દર્શન અને મહાપ્રસાદ માંગ લગભગ 5000 જેટલા ભાવિકોએ શ્રદ્ધાપૂર્વક લાભ લીધો હતો. આ યજ્ઞની પૂર્ણાહુતિ સાંજે 8 વાગે થઈ હતી અને ત્યારબાદ હાજર ભક્તોએ મહાપ્રસાદ લીધો હતો. ત્યારબાદ રાત્રે 10 વાગ્યા વાગે ખોડિયાર ભજન મંડળ સારસાના ભાવિકોએ સુંદર ભજન રજૂ કર્યા હતા. તે બદલ સમસ્ત યુવક મંડળને ધન્યવાદ આપ્યા હતા. Deepmala News, Kantibhai Mistry, America, California, Nadiad.